નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા કાલે 13/8/2024 તારીખે, એટલે કે સંજય તડવી અને જયેશ તડવી જે મરનાર વ્યક્તિઓ છે તેમના બેસનામાં જવાના છે. ત્યાં કેવડિયાની તમામ પબ્લિક અને દેડિયાપાડાની તમામ ગ્રામજનો ભેગા થવાના છે અને ત્યાં મોટી મિટિંગ થવાની છે. મિત્રો, તમને લાઈવ બતાવવાની કોશિશ કરીશું. વીડિયો તમને અમારી ચેનલ પર સૌથી પહેલાં મળી જશે. તો ત્યારે બેસનામાં બધા જ લોકો જવાના છે. દરેક આદિવાસી લોકો ત્યાં પહોંચવાના છે. ઘરે ઘરેથી લોકો જવાના છે. સંજય તડવી અને જયેશ તડવીની જે હત્યા થઈ છે તેમને ન્યાય આપવા માટે કાલે બધા ભેગા થવાના છે. ત્યાંથી લાઈવ તમને વીડિયો બતાવવાની કોશિશ કરીશું. અત્યારે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સંજય તડવી અને જયેશ તડવીને 100% ન્યાય મળશે મિત્રો, આશા રાખીએ, કારણ કે ચૈતર વસાવા, મનસુખ વસાવા, ઘણા નેતાઓ પણ સપોર્ટમાં છે અને ન્યાય અપાવવા માટે તેઓ દોડધામ પણ કરી રહ્યા છે. તો ખરેખર સંજય તડવી અને જયેશ તડવીના પરિવારને 100% ન્યાય મળશે. તો મિત્રો, આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો, બીજા સુધી પહોંચાડી દેજો. કાલે 13 તારીખ છે. 13 તારીખે બધા જ લોકો ભેગા થવાના છે. જે જાણતું ના હોય તેમને પણ આ સમાચારના માધ્યમથી જાણવા મળી જાય, તો જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો. તો આવા વીડિયો સાથે મળું છું, ત્યાં સુધી હું અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.